તો આજે ગુજરાતની અંદર એક નવી વરસાદની સિસ્ટમ એક્ટિવેટ થઈ રહી છે, જેને લઈ મિત્રો ગુજરાતમાં ખાસ ભારે વરસાદ જોવા મળી શકે છે. આપણે જણાવી દઈએ કે અહીં અરબ સાગરની અંદર એક હલચલ જોવા મળી છે, જેની સીધી અસર આજે સૌરાષ્ટ્રના ભાગો, દક્ષિણ ગુજરાતના ભાગો અને કચ્છની અંદર જોવા મળવાની છે. તો તેને લઈને આજે આટલા વિસ્તારોની અંદર ભારે વરસાદ રહેવાનો છે. મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં હળવો વરસાદ રહેવાનો છે. તેના વિશે મિત્રો વિસ્તારમાં ચર્ચા કરી લઈશું કે કયા વિસ્તારમાં કેટલો વરસાદ જોવા મળશે. સાથે જ મિત્રો આપને જણાવી દઈએ કે અહીં તમે જોઈ શકશો કે બંગાળની ખાડીની અંદર એક સિસ્ટમ એક્ટિવેટ બની છે, જેને લઈને વરસાદ આવી શકે છે. ખાસ મિત્રો તમે જોઈ શકો કે અહીં બંગાળની ખાડી છે, આ ત્યાં મિત્રો તમે જોઈ શકો એક લો પ્રેશર સર્જાઈ રહ્યું છે અને તે જો ચક્રવાતમાં બદલાય છે તો તેની સીધી અસર ગુજરાત ઉપર આગળ વધીને જોવા મળશે. કયા કયા વિસ્તારમાં વરસાદ આવી શકે તે જાણી લઈએ. તે પહેલા મિત્રો તમને જણાવી દઉં કે અહીં તમે જોઈ શકો અરબ સાગરની અંદર આજે એક સિસ્ટમ બની છે, ચક્રવાત બન્યું છે, જેને લઈને ગુજરાતમાં આજે વરસાદ જોવા મળવાનો છે. ખાસ મિત્રો આજે જે છે તે ભારે વરસાદની આગાહી રહેશે ગુજરાતમાં. સૌપ્રથમ મિત્રો આપણે વાત કરીએ તો દક્ષિણ ગુજરાતથી શરૂઆત કરીશું. તો દક્ષિણ ગુજરાતમાં આજે ખાસ મિત્રો વલસાડ લાગુ જે વિસ્તાર છે ત્યાંથી ઉપર થોડું જોઈએ તો મિત્રો નવસારી, વાસંદા, આહવા અને ડાંગ લાગુ વિસ્તારો, સાપુતારા, બારડોલી લાગુ જે વિસ્તારો છે તો ત્યાં મિત્રો સારો એવો વરસાદનો રાઉન્ડ છે ખાસ કરીને આજે મિત્રો તમને જોવા જે છે તે મળી શકે છે. ત્યાંથી મિત્રો હવે ઉપર આગળ વધતા જઈએ તો ખાસ કરીને આજે સુરત, કોસંબા, વાંકાળ, ઉમરપાડા, વ્યારા, ડેડિયાપાડાની અંદર મિત્રો આજે વરસાદનો સારો એવો રાઉન્ડ જોવા મળી શકે. સુરતની અંદર મિત્રો આજે વહેલી સવારથી જ વરસાદ શરૂ થઈ ચૂક્યો છે. આગળ મિત્રો વધતા જઈએ તો ઉપર જતા જઈએ તો આજે ભરૂચ, દહેજ, જંબુસર લાગુ વિસ્તારો, કરજણ લાગુ વિસ્તારો, શિનોર, ડભોઈ, તણખાળા લાગુ વિસ્તારોની અંદર મિત્રો આજે ભારે વરસાદની આગાહી રહેવાની છે. દક્ષિણ ગુજરાતની અંદર મિત્રો એક સમાન વરસાદ જોવા મળશે. ઉપર છે મિત્રો આણંદ, તારાપુર, બોરસદ, ખંભાત, વડોદરા, છોટાઉદેપુર, ચાંપાનેર, બોડેલી, ડભોઈ, કરજણ, જાંબુસર, અંકલેશ્વર લાગુ વિસ્તારો, આ દરેક વિસ્તારોની અંદર મિત્રો એક સમાન વરસાદ પડવાનો છે અને સમગ્ર દક્ષિણ ગુજરાતની અંદર જે છે તે એક સારા એવા વરસાદનો રાઉન્ડ ખાસ કરીને આજે મિત્રો તમને જોવા મળી જશે. ત્યારબાદ સૌરાષ્ટ્રની વાત કરીએ તો આજે સૌરાષ્ટ્રના નીચેના દરિયાકાંઠા લાગુ વિસ્તારો છે ત્યાં મિત્રો વરસાદ જે છે તે ઓછો જોવા મળશે, પરંતુ જોવા મળશે. ખાસ જોઈએ તો મિત્રો દરિયાકાંઠા લાગુ વિસ્તારમાં ભાલ પંથક લાગુ વિસ્તારોમાં વાત કરીએ તો આજે ભાવનગર, શિહોર, ભાલ પંથક, પાલીતાણા, વલભીપુર લાગુ વિસ્તારો, ગઢડા લાગુ વિસ્તારોની અંદર આજે મિત્રો સારા એવા વરસાદનો રાઉન્ડ રહેવાનો છે. ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે. નીચે મિત્રો આવતા જઈએ તો મહુવા, રાજુલા, તુલસીશ્યામ, ઉના, કોડીનાર, વેરાવળ લાગુ વિસ્તારોની અંદર મધ્યમથી હળવા વરસાદી ઝાપટાઓ જોવા મળશે. તે જ રીતે આગળ વધીએ તો માંગરોળ, કેશોદ, ત્યાંથી મિત્રો આગળ વધીએ તો કદાચ, કુતિયાણા, પોરબંદર, દ્વારકા લાગુ વિસ્તારો, ભાણવડ લાગુ વિસ્તારો, ત્યાંથી પણ આગળ વધીએ તો ખંભાળિયા, ઓખા, દ્વારકા, ભાટિયા, આ વિસ્તારોની અંદર મિત્રો હળવા વરસાદી ઝાપટાઓ જે છે તે ખાસ આજે મિત્રો જોવા મળી શકે આગામી 24 કલાકની અંદર. મધ્ય સૌરાષ્ટ્રની વાત કરીએ કે જ્યાં જુનાગઢ અને અમરેલી આવેલું છે, તો ખાસ મિત્રો જુનાગઢ લાગુ વિસ્તારોમાં આજે સારા એવા વરસાદની આગાહી છે. ગઈકાલે પણ જુનાગઢમાં 5 ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો, જેમાં ખાસ આજે જુનાગઢ, ભેસાણ, બિલખા, વિસાવદર, ધારી, મુલિયાસા, વંથાળી, માણાવદર, જુનેજ આ દરેક વિસ્તારોની અંદર નીચે સાથે સાસણગીર લાગુ જંગલો વિસ્તારોની અંદર પણ ભારે વરસાદની આગાહી આજે રહેવાની છે. ત્યારબાદ અમરેલી જિલ્લા વિશે જોઈ લઈએ તો અમરેલી જિલ્લામાં પણ મિત્રો આજે સારા એવા વરસાદની આગાહી રહેશે, જેમાં ખાસ અમરેલી, કુકવાવ, બગસરા, ભેસાણ, ચિત્તલ, લાઠી લાગુ વિસ્તારો, દામનગર લાગુ વિસ્તારો જે છે તે ગારિયાધાર લાગુ વિસ્તારો છે, તો આ દરેક વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદનો એક રાઉન્ડ જોવા મળી શકે. બોટાદ જિલ્લા વિશે વાત કરીએ તો બોટાદ, બરવાળા, ધંધુકા, રાણપુર, ગઢડા, બાબરા, જસદણ, ચોટીલા આ દરેક વિસ્તારોની અંદર, બાણગઢ લાગુ વિસ્તારોની અંદર પણ આજે ભારેથી અતિભારે વરસાદનો રાઉન્ડ જોવા મળશે. ત્યારબાદ જણાવી દઈએ કે સૌરાષ્ટ્રમાં આજે સૌથી વધારે વરસાદ જે છે તે રાજકોટ લાગુ વિસ્તારોમાં પડવાનો છે. તેમાં પણ જણાવીએ તો આજે સૌથી વધારે સૌરાષ્ટ્રમાં વરસાદ રાજકોટ, શાપર વેરાવળ, કાલાવાડ, લાલપુર, જામનગર, ધરોલ, સાવડી, વાંકાનેર, થાનગઢ, ચોટીલા આ દરેક વિસ્તારોમાં, સાથે જ નીચે જસદણ, ગોંડલ લાગુ વિસ્તારોમાં આજે સૌથી ભારે વરસાદ સૌરાષ્ટ્રનો પડવાનો છે. ઉપર મિત્રો સુરેન્દ્રનગર આસપાસ જોઈ લઈએ તો ચોટીલા, સુરેન્દ્રનગર આસપાસ આજે નળ સરોવર, ધાંગધ્રા, હાલાવાડ, કુડા, મોરબી, વાંકાનેર અને માલીવા લાગુ વિસ્તારોની અંદર આજે વરસાદનો રાઉન્ડ જોવા મળશે. કચ્છમાં પણ મિત્રો ઘણા દિવસથી વરસાદ હળવો પડ્યો છે, તો આજે ત્યાં પણ મિત્રો ભારે વરસાદની આગાહી છે. ખાસ કરીને ગાજવીજ સાથે વરસાદ જે છે તે કચ્છમાં નોંધાઈ શકે, જેમાં આપણે જણાવીએ તો ખાવડા લાગુ વિસ્તારો, લખપત, ગુવાહર, નાગવીરી અને ત્યાંથી પણ મિત્રો નીચે આવીએ તો નીચે જે માંડવીના વિસ્તારો છે, નીરોમાં ભુજ લાગુ વિસ્તારો, ગાંધીધામ લાગુ વિસ્તારો, અડેસર, રાપર અને મણફારા લાગુ જે પણ વિસ્તારો છે, ભચાઉ લાગુ વિસ્તારો, તો આ દરેક વિસ્તારોની અંદર મિત્રો કચ્છમાં જે છે મિત્રો સારા એવા વરસાદનો ખાસ કરીને આજે તમને એક રાઉન્ડ જોવા મળી શકે છે. ત્યાંથી મિત્રો જોઈએ તો મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં શું વરસાદનો માહોલ છે, આવો જાણીએ. મિત્રો, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતની અંદર ખાસ કરીને આજે કોઈ વરસાદની મોટી સિસ્ટમ તો એક્ટિવેટ નથી, પરંતુ હા, વરસાદ મધ્ય ગુજરાતમાં સારો એવો આજે જોવા મળવાનો છે. ઉત્તર ગુજરાતમાં આજે વરસાદનું જોર ઓછું રહેશે. મધ્ય ગુજરાત વિશે જોઈ લઈએ તો મધ્ય ગુજરાતની અંદર આજે અમદાવાદ, ધોળકા, નડિયાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, દાહોદ લાગુ વિસ્તારો, સાથે જ વિરમગામ, સુરેન્દ્રનગર લાગુ વિસ્તારો, ગાંધીનગર લાગુ વિસ્તારો, ઝાલોદ, પીપલોદ આ વિસ્તારોની અંદર આજે મિત્રો મધ્ય ગુજરાતમાં વરસાદની સિસ્ટમ એક્ટિવેટ થઈને સારો એવો વરસાદ તમને જોવા મળી શકે છે. તો મિત્રો, હાલ આજના હવામાન સમાચાર અહીં પૂર્ણ થાય છે. આપને કેવા લાગ્યા છે કોમેન્ટમાં લખીને જણાવી આપજો. મિત્રો, વિડીયો તમને પસંદ આવે છે તો વિડીયોને ખાસ કરીને એક લાઇક કરી દેજો, જેથી અમને વધારે વિડીયો બનાવવા માટે પ્રોત્સાહન મળતું રહે. અને જે સિસ્ટમો વિશે મિત્રો આપણે વાત કરી, ચક્રવાતો વિશે વાત કરી, તેના વિશે વિસ્તારમાં આગળના વિડીયોમાં ચર્ચા કરીશું. તેના માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. આજ માટે આટલું જ. ધન્યવાદ. જય માતાજી.